અમરેલી જિલ્લાના પોલીસે નવા વર્ષની ઉજવણી બાદ દીવની પરત ફરતા નશાખોરો સામે કડક કાર્યવાહી હાથ ધરી હતી. ડીવાયએસપી કક્ષાના અધિકારીના નેતૃત્વ હેઠળ રાજુલા, જાફરાબાદ પંથક સહિત દીવથી અમરેલી જિલ્લામાં પ્રવેશતા મુખ્ય માર્ગો ઉપર રાતભર ચેકિંગ અભિયાન ચલાવવામાં આવ્યું હતું. થર્ટી ફર્સ્ટની ઉજવણી નિમિત્તે દીવમાં મોટી સંખ્યામાં લોકો નશો કરવા આવતા હોય છે. આ લોકો દીવમાંથી નશો કરીને ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સહિત જિલ્લાઓમાં પ્રવેશતા હોવાથી અમરેલી જિલ્લા પોલીસે આવા નશાખોરો સામે સઘન ઝુંબેશ પણ ચલાવી. આ કાર્યવાહીમાં અન્ય રાજ્યના લોકો પણ પકડાયા હતા. જિલ્લા પોલીસ વડા સંજય ખરાતના નિર્દેશ હેઠળ દીવની આવા નશાખોર અને સ્થાનિક વિસ્તારોમાં નશા કરતા લોકો સામે કાર્યવાહી કરવા માટે જિલ્લામાં કુલ સત્તર મુખ્ય ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી. ચેકપોસ્ટ ધારીના દુધાળા, કોઠા, પીપરિયા તેમજ વડિયા નજીક ચોકી ચાર રસ્તા, ચારણ, સમઢાળિયા પાટિયા તેમજ વંડા નજીક છેલણા ચોકડી, સાવરકુંડલા રૂરલ વીજ પોલ જડી ડુંગર નજીક દાતરડી, માંડળ અને નાગરશ્રી નજીક ટીંબી ખાતે પણ હતી. આ ઉપરાંત રાજુલા, જાફરાબાદ, પીપાવાવ પોલીસે નેશનલ હાઈવે ઉપર પણ વાહન ચેકિંગ કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, Khabar Gujarat live.